અગાઉ માનવ શરીરનું એક વિદ્યુ બનાવ્યું છે, તેમાં કહેવામાં બાકી રહેલી જે વિગતોને અત્યારે આ બીજા ભાગનું વિદ્યુ રજૂ કરીએ છીએ, તેમાં કહેવામાં આવે છે. પંચમહાભૂતની પચીસ પ્રકૃતિના નામ આપવામાં આવ્યા છે. આકાશ તત્વની પ્રકૃતિના નામ આ પ્રમાણે છે: શબ્દ, ચિંતન, ગંભીરતા, શ્રાવણ અને સત્ય. આ પાંચ પ્રકૃતિ આકાશ તત્વની કહેવામાં આવી છે. વાયુ તત્વની સંકોચ, દોડવું, ઓળંગવું અને પસારણ, નિરોધ, આ વાયુ તત્વની પાંચ પ્રકૃતિ કહેવામાં આવી છે. તેમજ તે તત્વની ક્ષુધા, તૃષા, નિંદ્રા, આળસ અને કાંતિ, આ પાંચ તેજ તત્વની કહેવામાં આવી છે. જળ તત્વની લાળ, મૂત્ર, શુક્ર, મજ્જા અને રક્ત, આ જળ તત્વની પાંચ પ્રકૃતિ કહેવામાં આવી છે. પૃથ્વી તત્વની ત્વાચા, અસ્થિ, નાડી, રોમ અને માંસ, આ પૃથ્વીના પાંચ તત્વની પ્રકૃતિના નામ કહેવામાં આવ્યા છે. શરીરમાં રહેલા કાન, નેત્ર, નાક, જીભ, દાંત, નાભી, ગુંડા અને નખ, આ બધા મેલના સ્થાનો કહેવામાં આવ્યા છે. પંચમહાભૂતની પચીસ પ્રકૃતિ સંપૂર્ણ એનું જ્ઞાન થાય તો સત્યના માર્ગે જીવ દોડી શકે છે. પાંચ મળીને પચીસ બને છે, ત્યારે કે પાંચ પચીસની અંદર આત્મા વીંટોળે ચડી જાય છે. તો આ પચીસ પ્રકૃતિને વશ કરી દે દીધા પછી સતનો માર્ગ મળે છે.
મનુષ્યના શરીરમાં સામાન્ય રીતે ત્રણ કરોડ ત્રણ કરોડ રોમ હોય છે અને મોઢાના બત્રીસ દાંત હોય છે. તેમજ માથાના સાત લાખ વાળ હોય છે અને હાથ પગના વીસ નખ હોય છે. આ શરીરમાં એક હજાર પણ આઠ ટોલા જેટલું માંસ કહ્યું છે અને સો પલ લોહી કહેલું છે અને દસ પલ મેદ કહ્યું છે અને દસ પલ ત્વાચા, બાર પલ મજ્જા અને ત્રણ પલ મહારક્ત કહ્યું છે અને બે કુંડવ, એક કુંડવ અને બાર મુઠ્ઠી વીર્ય કહ્યું છે. એક કુંડવ સંતાન ઉત્પત્તિ માટે ઉપયોગી કહ્યું છે અને સ્ત્રીમાં રહેલ શોણિત રજને માનવામાં આવે છે. આ જ પ્રમાણે મનુષ્ય શરીરમાં સો પ્રકારની કફ છે અને સો પ્રકારની વિષ્ઠા હોય છે. સો પ્રકારના મૂત્ર અને ત્રણસો સાઠથી વધારે હડકાવો કહેવામાં આવેલા છે. આ પ્રમાણે મનુષ્ય શરીર પ્રમાણે બાકી વિગતોને કહેવામાં આવી છે. તેમજ મનુષ્ય શરીરમાં મનુષ્ય શરીરમાં જે બહાર જે વસ્તુ બ્રહ્માંડમાં રચિત કરી છે તે જ મનુષ્ય શરીરમાં જોવામાં આવે છે. બહાર જે વસ્તુ છે તે આ શરીરમાં કહેવાય છે. એક મોટું બ્રહ્માંડ અને એક નાનું બ્રહ્માંડ, જે વસ્તુ બહાર રહી છે તે જ વસ્તુ આ માનવ શરીરમાં છે. બ્રહ્માંડનો રચિત જે પરમાત્મા દૂર નથી, તે બ્રહ્માંડમાં સર્વત્ર હવા સમાન વ્યાપ્ત છે. તે જ પ્રમાણે આ માનવ શરીરમાં પણ પરમાત્મા સાક્ષાત્કાર છે.
તો કદાચ આ શરીરમાં જીવ જે માતાના ગર્ભમાંથી આવવા માટે બહુ કલ્પના કરતો હોય છે અને તે એના જે પાછલા પૂર્વના જેટલા બી કર્મ કરેલા હતા તે કર્મને એ પોતે યાદ કરી પસ્તાવ કરીને માફી માગતો હતો કે હવે પછી હું બહાર જઈશ ને આવા કર્તવ્ય હું નહીં કરીશ, કારણ કે માના ગર્ભની અંદર હું ઊંચા ટાટિયા અને નીચું માથું, હાથ પગ, તો એમાં મને મહાકષ્ટ ઘોળ પડ્યું છે, એમાં મારો કોઈ બેલી ન થયો, માટે કર્મના ફળ મેં માતાના ગર્ભની અંદર બરોબર ભોગવી લીધા. અને એ થકી પરમાત્માને યાદ કરતા પરમાત્મા આઠમા માસે એને જઈને દર્શન આપે છે કે કેમ ફરી શું કારણ માટે મારી પુકાર કરી છે. તો ફરી કહે છે કે પરમાત્મા, હું એક પાપી જીવ છું, મારા પાછલા જન્મના જે કર્મના ફળ અત્યારે હું માના ગર્ભમાં ભોગવી રહ્યો છું. પ્રભુ, મળમૂત્ર ખાઈને હું મારી દેહને ટંકાવી રહ્યો છું, ઊંડા માથે હું કૂવામાં લટકેલો છું, માટે મારા ઉપર કંઈ કૃપા કરીને મને આ ગર્ભમાંથી બહાર કાઢ પ્રભુ, મારાથી આ દુઃખ સહન થતું નથી. તો પરમાત્મા એને ઉપદેશ આપે છે કે બહાર તું સંસારમાં મનુષ્ય જન્મ લઈને તે અસત્ય કર્મ કર્યા હતા, પાપ કર્યા હતા, સતના માર્ગે જવા માટે તે ટાળા જયેલા હતા, પુણ્યના હાથ તારા ટૂંકા હતા, કોઈની દયા રાખી નથી, તેમજ મારી ભાવભક્તિ સ્મરણ ધ્યાન તે કર્યું નથી, તીરથો કર્યા નથી, તપ જપ નેમ વ્રત ઉપવાસ કર્યા નથી, સત્કર્મમાં કોઈ પણ તે ભાગ લીધો નથી.
તો એના કારણે તારે મનુષ્ય શરીર છોડીને લખ ચોરાસી યોની ભોગવવી પડી છે. મનુષ્ય જન્મમાં બી તે સુખ તો ભોગવ્યું નથી, પણ ચોરાસી મેં કઠોર દુઃખ તને પડ્યું છે. સણે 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 કાલ પુરુષ તને ઝડપ મારીને વણી લે છે. તેમાં લખ ચોરાસી યોની પૂરી કરતા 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 તારા સમય કઈ યુગો પસાર થઈ ગયા તો પણ તારી લખ ચોરાસી પૂરી થતી ન હતી. એમાં તારો કોઈ બેલી ન હતો. સગા સંબંધી, માતા પિતા, પુત્ર, પરિવાર, નારી કોઈ પણ એમાં તારો બચાવ કોઈએ કર્યો નથી, કારણ કે તારા કર્મના ફળ તે ભોગવી લીધા છે. અને તે કર્મના પાપ દ્વારા તારે આ ફળ ભોગવવા માટે માતાના ગર્ભની અંદર ઊંડા માથે તું લટકેલો છે. તો હવે પાછો બીજી વાર જશે, ગર્ભમાંથી બહાર તું બીજી વાર જશે મારી પાસેથી કંઈક પ્રેરણા કૃપા માગીને, તો ફરી તું બહાર ગયા પછી શું કરશે? અરે પ્રભુ, હું કદી આને ભૂલ આવી નહીં કરીશ, અને જો તમે મારા ઉપર વિશ્વાસ ન રાખતા હોય તો મારી ઇઠ્યોતેર પેઢીનો કરાર કરી ને તમને લખી આપું છું. તો પ્રભુ એને કહેવા લાગ્યો કે ફરી બહાર સંસારની માયા એવી છે, મારી માયા એવી પ્રકાશિત છે કે ભલા ભલાને બંધનમાં ફસાવી શકે છે. મારી માયા જો તારી પર પસાર થઈ તો તું મને ભૂલવાનો છે જરૂર. માટે જા, તું મને કરાર કરી આપી ઇઠ્યોતેર પેઢીનો અને આ ગર્ભમાંથી બહાર જા. મારું નામ લેજે, સ્મરણ કરજે, કીર્તન કરજે, ભજન કીર્તન કરજે, સંત સમાગમ કરજે, કોઈ દુઃખી આત્માની સેવા કરજે.
દાન પુણ્યને હાથ લાંબા રાખજે, દયા ધર્મના રસ્તે ચાલજે, સતનો માર્ગ પકડી લેજે, સંસારમાં કોઈ સુખ ક્ષણ તું પામીશ નહીં. મારી ભક્તિ વિના તો આ જીવન તારું ચોરાસી ભોગવીને આવ્યું છે. એકવાર ભૂલ કરીને આ બીજી વાર તને માફી કરું છું. માટે જીવનની અંદર તારી જે કમાણી છે તે સતની છે. સત કમાણી સિવાય કંઈ નથી. સતના માર્ગે ચાલી અને મારી રામ નામની કોઈ કમાણી કરી લેજે. રામ મારા રામ નામ સિવાય તો સંસારમાં કોઈ અતિશય ધન નિષ્ઠા નથી. બાગ બગીચા બંગલા મહેલ તાજ મહેલો રાજપાટ સોના ચાંદી હીરા મોતી ઝવેરી કોઈ પણ તારા હાથમાં નથી કામમાં આવતા. યૌવન અવસ્થામાં તે જાણી લીધું છે કે આ હું મેળવું છું, આજે મારી વૃદ્ધાવસ્થા આવશે, પાછલી વયની અંદર હું સુખ ભોગવીશ, પણ ફરી એમ કરવા જાય તો આ સુખ અહીં સંસારમાં નથી. કારણ કે જે જીવ આવું કહીને કંઈ કમાય છે અને મારી ભક્તિ છોડે છે, સતનો માર્ગ છોડે છે, ત્યારે તેને ભલે કરે જે કીધું તે પ્રમાણે એને કર્યું છે અને કમાઈ લીધું છે. ધન દૌલત માલ મિલકત સમા તમામ કમાઈ ગયો, પરંતુ કમાતા કમાતા એનું ઘર પણ આવી ગયું. સુખ ભોગવવાના તારા દિવસો આવશે ત્યારે તારા આંગણે જમરાજા આવીને ઊભા રહેશે, તો પછી ફરી તારે જવું પડશે. માટે જા, મારો આશીર્વાદ મારી કૃપા છે. આથી ફરી માના ગર્ભમાંથી બહાર આવે છે. બહાર આવે છે તો પણ એ કબૂલ કરે છે કે હું હવે ફરી અસત્યના માર્ગ પર ના જામ, હું સતના માર્ગે ચાલીશ. ધીરે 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 પવનની લેડકીઓ લાગવા બાજી અને ફરી તેને સુખ થવા લાગ્યું છે. અને પ્રભુની માયા એના પર વંટોળો વંટોળિયા રૂપે આવીને પસડી ગઈ અને ફરીદને પકડી લીધો અને એના પર સવાર થઈ જશે અને ફરીદ પલટાઈ ગયો છે. તો હવે પછી જન્મ જન્મ તક ફરીને પાછો તને આવો સમયનો આવો દાવ ના મળે. માટે મનુષ્ય તન ભાજી મૂળાનું નથી. તેમજ માની લેજે કે આ જે જીવનની અંદર જોયું તે જોયું, ફરી તને આવું જોવા મળશે નહીં. માટે કરીને હવે એક મારી સલાહ હતી, તે સલાહ પ્રમાણે તું ચાલશે તો સુખ ભોગવશે. માટે કરીને તું બદલાઈ ગયો, મારી માયાએ તને ઝડપી લીધો છે, તો હવે ફરી તારું કોઈ કલ્યાણ નથી. હવે તારે પાછું આ બીજી ને ત્રીજી વાર, બીજી વાર તારે ચોરાસી ભોગવવી પડશે. આથી જીવ એક વાર તો ચોરાસી ભોગવી આવ્યો અને બીજી વાર બી પાછો ચોરાસી નહીં જવાનું, તો એને મૂર્ખો જીવ કહેવામાં આવે છે. એના જેવો કોઈ મૂર્ખો, એના જેવો કોઈ પાગલ નથી, એના જેવો કોઈ બેકારી અજ્ઞાની કોઈ નથી. કારણ કે પ્રભુની માયા જોવે ને ગાંડો ઘેલો થઈ જાય. ત્યારે કીધું સંત લોકોએ કે ઘરમાં સુંદર પડ્યા દેખ દેખ લલચાઈ, મીઠી મીઠી વાચા બોલત તું પાસમાં આવ્યો. એટલે કે આ સંસારમાં તું માતાના ગર્ભમાંથી બહાર આવી જન્મ લીધો અને માતા પિતાએ તને શીખલાયો, પરંતુ એમ ગણવા જાય તો પરમાત્મા ખરો તે પરમાત્મા છે. પરમાત્માથી આ સંસાર બધો સંચાલિત થયેલું છે. ઈશ્વર કરતા આ સંસારનો છે ને સંસારનું પાલન પોષણ રક્ષણ તમામ બ્રહ્માંડોનું એ પાલન પોષણ કરનાર છે. લાખો પુકાર કરતા એક પણ ના આવી શકે, પણ ઈશ્વરનું પુકાર એકવાર કરતા ઈશ્વર દોડીને આવે છે અને એને કોઈ પણ રીતે કોઈ પણ રૂપે બચાવી લે છે. તો ઈશ્વરને ના ભૂલો. માટે કરીને મારું કંઈક જન્મનું આવું તપ કરેલું, સત્કર્મ કરેલા, એથી આ ઉપદેશ હું જનતાને આપી શકું છું. બે કાન આપ્યા છે, આ કાને સાંભળીને પેલા કાને કાઢી ના નાખતા. પૃથુ નામનો એક રાજા હતો, તેને બે કાને ભગવાનની કથા સાંભળવા માટે કોઈ રસ નહીં પડતો હતો, પણ તો ભગવાન પાસે એને પ્રાર્થના કરી કે પ્રભુ મને દર્શન આપો. તો પ્રભુએ દર્શન આપ્યું છે. માગ પૃથુ રાજા, તારે શું જોઈએ છે? પ્રભુ મને તમારી કથા સાંભળવા માટે કોઈ રસ નથી પડતો, માટે કરીને મને તમે બે હજાર કાન આપો પ્રભુ, મને તો રસ પડે તમારી કથા સાંભળવામાં.
તો આપણાને બે કાને તે શું રસ પડવાનો? તો એ પણ આ કાને સાંભળીને પેલા કાને કાન લાખે. કથામાં બેઠા હશે તો જરા રંગાઈ જાય અને વૈરાગ ઉત્પાદન થઈ જાય અને તેમાં સ્થિર થઈ જાય છે. પણ કથામાંથી ઉઠીને જ્યાં પછી જેમ સકડી ઉપર ભમતી હોય એ પ્રમાણે મન આ સંસારની અંદર વિચલિત થતું હોય છે. કથા સાંભળવાથી કથાનું શ્રાવણ એમ ના થાય, કારણ કે કથા સાંભળવાથી મુક્તિ છે, પણ શ્રાવણ કરવાથી, શ્રાવણ ના કરે તો કંઈ નહીં. આ મારો બીજા ભાગનો વિડીયો રજૂ કર્યો છે અને એમાં જો તમને સારો વિડીયો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખી મોકલાવશો અને નવો વિડીયો તમારે જાણવો હોય તો યુટ્યુબ ચેનલ વૈષ્ણવ જન ભક્તો છનાગિરી તબ ટાઈપ પ્રાઇપ કરશો. આ વિડીયો તમને જો ગમ્યો હોય તો જરૂર તમે લાઈક કરજો. એકબીજાના ભવિષ્યનો ઉદ્ધાર કરવા માટે ભગવાને માનવ જન્મ દુર્લભ આપેલો છે. સદગુરુ, મારું ગામ આંબોલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, નર્મદા માતાના જૂના કિનારા પર એક નાનું કમઠું ગામ છે, તેમાં મારી વસવાટ છે. સનાતન ધર્મ મારો ચાલે છે. પંચ મહાદેવ મંદિર છે. આ મારું વિડીયો.